એક દાતા અને એક ટ્રસ્ટી, આ બેનું છે ને દરેક માણસે ખરેખર સન્માન કરતા શીખવું જોઈએ. કારણ કે દાતા છે ને એ ખરેખર ભગવાન કહેવાય. આપણે એક સહારું ભાઈ ભાઈ કપાઈ મરીએ છીએ. જે દાતાએ તમને જમીન આપી દીધી છે, ક્યારેક આપણે વિચારજો કે આપણે એમાંથી એક વીઘો આપી શકીએ એમ છીએ? નથી આપી શકતા, તો એના પર માછલા ધોવાનું બંધ કરવું. બીજા નંબરમાં ટ્રસ્ટી છે ને એ પ્રતિનિધિ છે, નિધિપતિ નથી. એ એનો સમય કાઢી અને કામ કરવા આવ્યો છે, સેવા કરવા આવ્યો છે. તો કામ કરે એનાથી ભૂલ થાય તો મેં તમને કીધું હમણાં એમ જાહેરમાં એવું ન વિચારવું કે આ ટ્રસ્ટીઓથી ભૂલ થઈ ગઈ. ભૂલ બધાથી થાય, માણસ માત્ર ભૂલ નહીં પાત્ર, અધિકારીઓથી ભૂલ થાય છે. અને મને આ બધું સહજ લાગે, કારણ કે હું એનું જાણું છું એટલે સહજ લાગે. જે નથી જાણતા એના માટે અઘરો વિષય છે. હજી મેં કીધું એટલું કામ નહીં કરાવીએ કે મને સરળ લાગે છે આમ આમ થાય, એને કરાવવા જાય તળિયા ગાઈ જાય. જેને જેને એમ થતું હોય ને કે આ કામ આ કામ આમ ન થાય, એને એની હારે તળિયા ગાવા જવું જોઈએ. બહાર બેઠા બેઠા સલાહ ન આપવી. આવું તમારે બીજા કોઈક આ બાજુમાં છે ને કોઈ ખ બેઠી હોય ને, ખજવાડતી હોય ને, એને કહેવાનું કે હાલ હાલ આપણે જાય, હાલ ભેગા કે અહીં બેઠા બેઠા ટીકા કરવાથી ન થાય, કારણ કે કેટલાનું ધંધો જ આ હોય, સમજ્યા? આમાં જાણકારો કેવા હોય એનો એક જોક કરું. એક આમ રેલવે નીકળતી હતી, સમજ્યા, ગામના પાદર આગળથી. એટલે એને વડલાનું ઝાડ હતું, એટલે ગેડીઓને બે વાર ઓટો કરી દીધો હતો. ઓટાના ઝાડે બેઠા હતા. એમાં બહુ બુદ્ધિશાળી માણસો ભેગા થાય, સમજ્યા? એક પાનના ગલ્લે બહુ બુદ્ધિશાળી માણસો ભેગા થાય. એ સરકારની સલાહ આપ્યા રાખે. હરખો બિલ ક્લિન્ટન માં બધાને સલાહ આપ્યા રાખે બેઠો બેઠો. એટલે એકબીજા કહેતા હતા ઈ કે હું અહીં વર્ષોથી બેહું છું કે આ રેલવે અહીં જાતી મેં કાયમ જોયેલી છે કે સાઠ વર્ષથી જોઉં છું કે રેલવે ભટકાઈને કે એટલે વાહિલા બે ડબ્બાનો ભાંગીને ભૂકો થઈ જાય. એટલે પાછળ એક બીજો બુદ્ધિશાળી બેઠો હતો, એ કે રેલવે વાળા સમજતા નથી, બે ડબ્બા ઓછા કેમ નથી રાખતા? બોલો,
બીજા બે નો થાય, થાય તો ખરી.
થાય તો ખરી જ ને. એટલે આવા બુદ્ધિશાળી માણસોને કહેવાનું કે હાલ આપણે સલાહ આપવી છે ને એના કરતા આપણે ભેગા કામ કરવા જાય. એટલે એને ખબર પડે કેટલી વીહે હો થાય, નકર નહીં ખબર પડે કેટલી વીહે હો થાય. અને થોડુંક કામ કરવા વાળાએ તૈયારી રાખવાની. આ હું આ કામ કરું છું ને, ઘણાને મરચી લાગતી હશે, હા, તો આપણે એના ઉપર ધ્યાન નહીં દેવાનું.
હા, લાગે ને. અમે કોકના રોટલામાં પાટું મારો.
હા, તો મરચી તો ઘણાને લાગે, તો કાંઈ ચિંતા કરવાની નહીં. આપણે આપણું કામ કરી જવાનું. કામ કરવા જાઓ એટલે થાય થાય ને થાય જ. ખોડલધામની અંદર સાત વર્ષ જે મેં સેવા કરી છે, ગામડે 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 ફર્યો છું, ઘણા મને ઓળખતા થયા છે. તો થાય બધા અનુભવ થયા હોય. આપણે કામ કરવા જાય છીએ, આપણે કામ કરવું છે, આપણે આપણા આત્માને પૂછવાનું આપણે કરી સાચું છે ને ભાઈ, બસ. તો કોઈના બાપની હાડીબા રાખવાની જરૂર નથી. કૂતરા ભોંકતા હોય ભૂકા જ રાખે, હાથીને કાંઈ ફેર પડે નહીં, એની ચાલે હાઈલો જાય તો જ કામ થાય, નકર કામ થાય નહીં. પણ છતાંય પૂંછડે બટકા ભરવાનું બંધ કરવાનું. જે બટકા ભરતા હોય એને એને સમજદાર માણસે બીજું એ ધ્યાનમાં રાખવાનું, એ પાપના ભાગીદાર આપણે નહીં થવાનું. આવો કોઈ ઘડકાયો કૂતરો હોય ને એને હળ કરવાનું, તો ઓલા બિચારા કામ કરી શકશે. હારામ હારી સેવા કોઈને ન નડવું ને એ ઉત્તમ સેવા છે.
હા હા, કામ ન કરો પણ એની ઉત્તમ સેવા એ છે કે આપણે કોઈને નડીએ નહીં, એના જેવી ઉત્તમ સેવા એ કઈ નથી.
હવે આપણે જુનાગઢ થી આવ્યા એને એક પ્રશ્ન, પછી આપણે
હા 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 હા
આપણે દૂરથી કોણ જુનાગઢ થી એક ભાઈ આવ્યા
હાલો, આવતા રહ્યો, હાલો
હાલો હાલો,
આવતા રહ્યો, બેસી જાઓ.
છે.
ખુરશી લઈ લો ભાઈ, ઓલી તમે
ના ના, ભલે ભલે બેસી જાઓ, હાલો ને. પીસી બોલવાનું ચાલુ કરી દો, શું છે એ?
બાટલો લઈ લો.
રસ્તાનો પ્રશ્ન ચૌદ નંબર ને પંદર નંબર અમારા બે ભાઈઓની જ છે અને કાકા બાપા.
સગા ભાઈઓ છો? હા, બે ભાઈઓ હાજર જ છો.
આ જમીન એક જ છે. હવે સત્તર નંબર વાળો અત્યારે રસ્તો માગે.
હા,
આ આ પંદર નંબર અમારો લીધેલો છે ઓગણીસો સિત્તેર માં. આ એનો નંબર.
એમની આ રસ્તો બતાવ્યો છે. અચ્છા, આ તમારો રસ્તો છે, આ એનો છે.
આ અમારો રસ્તો નથી અટાણે, આ એક જ નંબર થઈ ગયો છે. બે ચૌદ નંબર હતો, પંદર લઈ લીધો, આ આખો થઈ ગયો છે.
ઓકે ઓકે, હા હા, આટલા આખો થઈ ગયો, બરોબર, તમારી માલિકીનો થઈ ગયો. હા,
પછી આ સત્તર નંબર વાળો અટાણે આ રસ્તો માગે છે.
ન મળે એને, એના એ રસ્તો જુદો બતાવ્યો જ છે, કાંઈ ન આવે એનું.
હા, બતાવ્યો છે. અને આમાં એક આમાં બતાવે છે. આ આ આ ટીપણ છે કે ટીપણમાં નીકળે એટલે તમારે દેવો પડે.
હમ, ક્યાં એના સુધી પહોંચ્યો પણ ટીપણમાં નીકળ્યો એ?
અહીં લગી પૂગ્યો, અહીંથી અહીં આ અહીં અટકી ગયો.
અચ્છા અચ્છા, આપણે પગ દઈને બતાવી, કાંઈ વાંધો નહીં, તમે રસ્તો છૂટો અંબા દો.
હા,
એક જમીનમાં જાવ ને બે રસ્તા ન હોય, હું જાહેરમાં કહું છું. હાલો,
તમે આ કેસ ટાઈમ છે સાહેબ.
બધું બધું બતાવું હમણાં, બધા બધા રસ્તા સમજી ગયો હું. મારી બ્રીફ પૂરી થાય પછી કેજો, રહી ગયું હોય તો.
એ હજી એક મેટર હજી એક છે સાહેબ, બેસી જાઓ પાંચ એક એક જ મિનિટ, એક જ.
પેલા આનો જવાબ દઈ દો, આનો આનો જવાબ દઈ દો.
ના ના, કાંઈ વાંધો નહીં.
હા, એક મિનિટ, એ ભાઈ આ પ્રશ્ન લઈ લો.
જુઓ, રસ્તા બાબતના પ્રશ્ન બરાબર સમજી લ્યો,
બોલો ભારત માતા કી. આ રસ્તા બાબતમાં પ્રશ્ન હોય એ સાંભળો પેલા, પછી આ અંદર અંદર વાતો પછી.
ન હોય તોય સાંભળી લ્યો, ભવિષ્યમાં ઊભો થતો હોય પાડોશીને કહી શકો. જુઓ, કયા રસ્તાનો અધિકાર મળે ને કયા રસ્તાનો અધિકાર ન મળે, ક્યારે બે રસ્તા મળે ને ક્યારે બે રસ્તા ન મળે, બે વસ્તુ કહું છું. આમ છે છતાંય નથી, આમ નથી છતાંય છે, આને લોજિક કહેવાય. કાયદો છે ને એ તમને ન સમજાય, સમજાય એવી પરિભાષામાં કહું છું. જ્યારે કોઈ પણ રસ્તો ટિપ્પણમાં લખેલો હોય તો ટિપ્પણના રસ્તાનો અધિકાર મળે. કેવા સંજોગોમાં ટિપ્પણના રસ્તાનો અધિકાર ન મળે? જો એ વેવ્સ તમે જતો કર્યો હોય, એ રસ્તો તમે વાપરતા ન હો અને ભલે ટિપ્પણમાં લખેલો હોય અને તમે લાંબા સમયથી બીજો રસ્તો વાપરો છો, તો ઓલા રસ્તા ઉપર તમારો દાવો થઈ શકે નહીં. તમારો આ પહેલો જવાબ એ. હવે ક્યારે બે રસ્તાનો દાવો થઈ શકે ને ક્યારે બે રસ્તાનો દાવો ન થઈ શકે? બીજો, તમારો રસ્તાનો અધિકાર ટિપ્પણમાં છે નહીં, પણ તમે લખી આપેલો છે રસ્તાનો અધિકાર, તો લખી આપેલાનો રસ્તાનો અધિકાર જે છે એ મળે. કેવા સંજોગોમાં ન મળે? એના જ્યારે બે પાર્ટ થાય ત્યારે બીજા પાર્ટમાં જવાનો અધિકાર એને એનાથી મેળવી લેવાનો રહે અને એ એને મળે જ અધિકાર. પણ જો એ રસ્તાનો અધિકાર સાત નંબરમાં લખાયેલો હોય તો અબાધિત રીતે મળે. જો સાત નંબરમાં લખાયેલો ન હોય તો તમારે એને સાબિત કરવો પડે. બીજા નંબરની વસ્તુ કે જ્યારે એક સર્વે નંબરમાં આવવાના બે રસ્તા હોય, કોઈ પણ એક રસ્તો હોય, બીજો રસ્તો ટિપ્પણમાં લખાયેલો હોય પણ તમે છોડી દીધો હોય તો એ રસ્તાનો અધિકાર કદી મળે નહીં. મામલતદારમાં જાઓ, હુજેનિયા જાઓ, કોર્ટમાં જાઓ તો ન મળે.
સમજાણું? તમારા કેસની અંદર એવું છે કે એને બીજો રસ્તો છે, ઓલા રસ્તો જે છે તમે ખેડી નાખો, કાંઈ નહીં થાય,
છે. તે સિવાયનો એક ગૌચરમાંથી નહીં લાગુ પડે, અને તે સિવાયનો ત્રીજો અમારી નથી, હમણાં ત્રણ ફૂટમાં હાયલા જાય.
તો એને બે રસ્તા મળે નહીં. હવે જો એને ક્યારે મળે ઈ કહું, એને જો સાત નંબરમાં ચડાવી દીધો હોત તો એ રસ્તો તમારે દેવો પડત, ભલે બીજો રસ્તો હોય, ખરીદેલો બીજો રસ્તો હોય તોય પણ આગલા રસ્તાનો અધિકાર ઉભો રહે, કારણ કે ઓલો રસ્તો એને ખરીદેલો છે. મફત મળેલો રસ્તો એક જ વાપરી શકાય, ભલે ચાર કિલોમીટર ફરવા જવો પડતો હોય. ચાર તો બહુ કહી દીધો, કોઈને જવું જ ન પડે, પણ ભલે ચાર કિલોમીટર ફરવા, ભલે નહેરમાંથી આવતો હોય, એવો દાવો ન કરીએ કે નહેરમાં પાણી છે એટલે હું નહીં હાલું એમ, જવું જ પડે એને, કરવો કરવો પડે.
નહીં, બસ ઈ જ વાંધો છે. થોડોક રસ્તો હમો કરવો પડે છે, ઈ જ તકલીફ છે. અને એને જમીન વેચવી છે એટલે આ રોડથી મળી જાય તો વીઘાના લાખ
એ કાંઈ ન કરીએ કે તમે ખેડ કરીને રસ્તો વાપરી શકો, પંચરોજ કામ થશે તો તો એને જ્યાં જવું.
ખેડ જ છે. અટાણે પંચોતેર વર્ષથી સાહેબ ઈ ખેડ જ.
જો હમણાં ઘણી વસ્તુ હું જાહેરમાં બોલતો નથી, તમારા કેસમાં નથી બોલતો, તો તમે આવશો એટલે કાનમાં કહી દઈશ, કારણ કે મારે કજિયા કોઈને શીખવવા નથી, એટલે કે એમાં મામલતદાર ક્યારે સાંભળે ને ક્યારે ન સાંભળે, કારણ કે બધી વસ્તુ છે ને કાયદાની ઘણી બધી વસ્તુ એવી હોય જાહેરમાં કહેવાય નહીં, કારણ કે ખણખોદિયા સાંભળી જાય ને પાછા બીજા ખણખોદિયાને ચડાવે, સમજ્યા?
હા, એ વાત સાચી છે.
એટલે કાયદો ઓછો જાણીએ એ વધારે સારું. ખાતર આપણા પ્રશ્નનો ઉકેલ આવી જાય એટલે ઘણું, કારણ કે એવી કેટલીક વ્યક્તિઓ બેઠી જ હોય, સમજ્યા, બીજાનું કેમ ઘારું ખંજવાળવું એમ, એટલે એવું બધું કહેવાની જરૂર નથી. બરોબર છે? એક વસ્તુના બે રસ્તાના અધિકાર ક્યારે મળે? જો આમે જ થયેલા હોય તો જ મળે, વેવ જતો કરેલો હોય તો મળે નહીં. એને બીજો રસ્તો મફત મળે છે તો મળે, પણ જો ખરીદેલો હોય તો એના અબાધિત બે રસ્તા રહે, કારણ કે એને ખરીદો છે માટે રહે. ક્લિયર એકદમ? હવે નજીક આવતા રહ્યો તમને કહી દઉં એ.